સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણે વાગ્યા શિયાર ને અમે જઈએ નેદવા. હલો નેદવા.
હાલો ને તો ભાગીએ.
<laughs> એ અટાણે જરાક ટાઢી ઘડી થઈ ગઈ ને જરાક વાવડો નીકળ્યો હતી, વાંધો ને એ હવે અમે જઈએ નેદવા.
ટાણો છે. સે પારું બારું લેતા જઈએ.
હા,
બે કામ થઈ જાય.
પાણીનો હીહો બુસ્કોટ ને પહેરી લીધા. કાપો વારવો છે ને
કાપા વારવા જાય આજ.
આજે ફેરે કાપા વારવાના હે,
કામ એક હેઠે ખળ થતું જાય, ઓલું હેઠે બે ઠેકા નાખવું પડે થોડું થોડું.
એ વાત સાચી છે.
ખોભાઈમાં સંભળે ને.
હા, એ ખોભાઈયા ન કરે એ કામ ન આવે ને. અટાણા સુધી તો ખોભાઈયા ઢેળ્યા. <laughs> તો હાલો હવે અમે નીકળીએ વેલેરા. દિશાને જો ઓલી રમવા ગો. મારું ઓઢણું આપી લઈ લીજે. તો વાદળા દેખાય ધોરા ધોરા, ડુંગર એ તે સોખો દેખાય અસલનો. જ્યાં ફૂઈને ધાણા ફૂક્યા, ધાણા જીરાનો ભૂકો પૂરો થઈ ગયો ને તે હુકો નાખા તો દરાઈ જાય. એ વાજતા મેળ નહીં આવે. હાંજી સેટ આવી હાંજ ઢુકડો દરે નાખી. જે કાનો થઈ ગયો, મોર થઈ ગયો. બૂટું ને પહેરી લીધા, મેં પહેરી લીધા બૂટું તો જોઈએ અટાણે નો ડૂસો સડે ગયો ને માંડવીમાં.
આ તો પાણી આવી ગયું.
આ તો વરે પાછી પીરકાવા માંડી, માન માન કારકાણી દીધા હતા. આમાં હે કોક કોક ખડો જોલે હેઠેથી લીધું. અહીં નહીં, આમ ગયા એવા કરે થોડું કંઈક જ છે. આ તાઠું એટલું જી છે ન એટલે જી છે ને
હા,
એવામાં હે ને હાંબો દેખાય છે કોક કોક મોટો મોટો. ને દઈ ગઈ કેવી સોખી થઈ ગઈ અસલની. જો અમારે નેદવાનું જે હાલે એવા સહેલું છે. ત્રણ ઉથલું થયું ને મારે લીધું નહોતું. કોક કોક હૂતો ને મોટો મોટો હાંબો ને કોઈ કણેજરો ને એ જૂતો લેવાનો. જો આ હેઠે પૂગી ગયા હતા. એવા ખેતરનું કામ થયું પૂરું ને ઓલું સેટું ખેતર છે ને એમાં એક રીહે નેદવાનું ને આ મકાનવાળા હે એમાં હે એક બે ખેતરું રીહે. આમાં બે બે કલાક આવતા હતી, લેવાઈ ગયું. ખડ કઈ બહુ એવું હાજુ નહોતું. છે આવું હોય કોક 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 કોક. કાનો થઈ ગયો મોય. હેઠાને એરું મણી આપી હજુ ફેરે.
આમાં કી નેદું જતા.
ડૂસો થઈ
ડૂસો સડે ગયો.
આમ ખડ હાંબો.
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 જોતા ખરી માંડવીને ડૂસ સડે ગયો હાવ.
આમાં આમ કા તળિયું ને જરા. હા, ગોઠણી ગોઠણી આવે.
હાસી વાત છે, અમારે ગોઠણી ગોઠણી આવે માંડવી. માલ કેવો હોય એ જોવાનો રીહે. ઉપરથી રૂપાર્યું લાગે માંડવ્યું.
ઉપરથી તો સારી હોય.
માલ કેવો નીકળે.
મેં વળી બહુ તો નહીં થાય, મેં બહુ બહુ મહેનત નથી કરી ને.
સાચી વાત છે, અમારે મહેનત નથી કરવી પડે. કેટલી ફેરે નહીં દઉં?
તો એને ફેરે નહીં દેવાની.
આ ત્રીજી ફેરે છે, ચોથી ફેરે છે?
ત્રીજી ફેર, ચોથી ફેર.
ચોથી ફેરે. ગરમી સડે ગઈ હો, તડકો હાંભો હે ને.
તડીકો હોય
કેવડ્યું ખડ હે.
આ એવડ્યું આ પેલું પડ્યું રહ્યું હોય ને.
અમુક અમુક મોટું મોટું થઈ ગયું હાવ.
હા, મેં જ વેરી હારી.
સાચી વાત છે.
મેં વેરી હારા ખડ ક્યારે.
હાલો તો અટા આજ છે ને રીંગણીનો કિયારો કરવાનો હે, તો રોગ પાડેવી હું. ટમેટીની તો વાહર કરી હતી, શિયાર પાસે છોડવા લેવી આમ ના હે. બીજા બે જાતના રીંગણા હે. આ હે ઓરા જેવા કાળા નથી થતા એ. આ હે ભટુડિયાનો. હાલો એ સોંપી દઈએ, કાનો કરે ખાડા. જરા કાં સુકાઈ ગયું ને વાંધો નથી. એટલે સોંપી દઈએ ને તો લાગતી થાય. ને દેતા લીધું, આજ નેદાઈ ગયું તો કામ થઈ ગયું પૂરું. મેં કહેવાણી સોંપી દઈએ ને ઘલટો થઈ જાય રોપ વરે કે ને
હા, કામ તો
ઘરનું બકાલું થઈ જાય ને. ટમેટી નહીં ઓલી કરા ત્રણ શિયાર છોડવા હે આ લેવી.
ટમેટીને હકમ આવી ગઈ.
આ કરી દઈએ યાર. જો રીંગણીને એરી કરી દીધી, સોંપી દીધી. બે એર્યું થયું, ત્રણ ના કરો ટમેટીના નાખ્યા ચાર પાંચ છોડવા. આમાં દિશાંતભાઈ કામ કરે? હા, કાંકરા વીણતો લાગે. ને જો મારે ટવા દેવાના, ટવા દીધા. હમણાં થોડાક દી ટવા દીધું ને તો અસલ લાગે છે. ટવા દીધા અસલ લાગે છે. હમણાં થોડાક દી ટવા દીધું ને એટલે પછી પાણી વારીએ ને તો હાલે.
આમાં દિશાંતભાઈ તો બેઠો હોય જઈ. કેમ દિશાંત? કાં સોંપ્યું? હા હા, ચાલો હું ખાઈ ખા દે દઉં. એક ડોલ ને ડબલું ભરે ખાઈ ખા દેવાય છે. જો ટવાઈ દે દીધા. એ આપણે ઘેર જઈએ, ચા પાણી પીવા અને પછી જાઉં ખડ લેવા. કોઈ ખડ વાઢ્યું ને તે મોટો લીવર ઉપાડેવીએ અટાણે પણ. એમાં દિશાંતભાઈ પાછી માથેથી ધૂળી નાખે. હા લે ઘેર એવું લે લે વાટક્યો કઈ નાખી દીધો. હાલો ઘેર. મેં આ ખેતરે આજને દે લીધું થોડીક વાર પહેલાં. બે ખેતરું ને દઈ ગયા. ઓલું સેટું હે ને એક જ રહ્યું. હા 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 મામ એ ઓલું સેટું ખેતર હે ને એ એક જ બાકી હતી. એ વીણો કાલે વારો લે ને થાઈને થાય તો ને દઈ જાય. કઈ હે તા નહીં બહુ તો ખડ તો જાડું મોટું હે. હા માં હા. ને ફૂઈ જો ઓલી કરો ખડ વાઢે તે મોટલિયું લેવાય જાઉં તાતા આગળ પીહુનું ટાણું થઈ જાય.